નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દર વર્ષે કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી મુંબઈ દ્વારા સમાજ રત્ન એવોર્ડ તથા વિદ્યાર્થીઓને ગોલ્ડ તથા સિલ્વર મેડલથી સન્માનિત કરાય છે. દર વર્ષે કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી મુંબઈ દ્વારા અખિલ ભારતીય ધોરણે ઉચ્ચ પરીક્ષાઓમાં પ્રથમ આવનારને ગોલ્ડ મેડલ તથા દ્વિતીય આવનારને સિલ્વર મેડલ આપી સન્માનિત કરાય છે. સમગ્ર ભારતભરમાંથી ગુર્જર જૈન સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ભાગ લઈ રહ્યા છે. આ મેડલ માટે આવેલ અરજીઓમાંથી સૌથી વધારે ટકા માર્ક્સ મેળવનાર પ્રથમ અને બીજો રેન્ક આપી સન્માનિત કરાય છે તથા ગુર્જર સમાજના એક ભાઈ તથા એક બહેનને સમાજ રત્ન એવોર્ડ એનાયત થાય છે. સમાજ રત્ન એવોર્ડ એવા સેવાભાવી લોકોને અપાય છે કે જેમણે શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે તથા તબીબી ક્ષેત્રે રહીને નેત્રદીપક દીર્ઘકાલીન સેવા કરી હોય તેવા બે વ્યક્તિઓને સમાજ રત્ન એવોર્ડથી સન્માનિત કરાય છે. તાજેતરમાં 28/1/24ના રોજ મુંબઈ મુકામે યોજાયેલ ભવ્ય સમારંભમાં ભુજના ડૉક્ટર રૂપાલીબેન મોરબિયાને તબીબી ક્ષેત્રે તેમણે આપેલ નિસ્વાર્થ સેવાઓ તથા હૈદરાબાદના પ્રદીપભાઈ સંઘવીને સમાજ રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. તેમજ 34 વિદ્યાર્થીઓ પૈકી 28 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી તથા છ વિદ્યાર્થીઓને સિલ્વર મેડલથી સન્માનિત કરાયા હતા. સાક્ષી મોરબિયા એમબીબીએસમાં પ્રથમ આવવા બદલ ગોલ્ડ મેડલ તથા દિશા ભદ્રેશ નવીનચંદ્ર કુબડિયાને ટીવાય બીકોમમાં 87% સાથે ભારતમાં પ્રથમ આવવા બદલ ગોલ્ડ મેડલથી સન્માનિત કરાયા હતા. ગુર્જરવાડી માટુંગા મધ્યે હસમુખભાઈ પારેખના અધ્યક્ષ સ્થાને સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. તેમજ ખૂબ જ પ્રતિષ્ઠિત આ એવોર્ડ છેલ્લા 30 વર્ષથી આપવામાં આવે છે તેમ મેનેજિંગ ટ્રસ્ટી પ્રોફેસર નવીનભાઈ કુબડિયાએ જણાવ્યું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.